માતાજી મિત્રો, આજે જાય છે શૂટિંગમાં. બહુ ઘણા દિવસ પછી બ્લોગ ચાલુ કરું છું. ગાડી ચાલુ કરી એટલે અવાજ આવ્યો. તો ચાલો, આજે શૂટિંગમાં જાય છીએ. બધા મિત્રોને મળાવી. કોણ છે આપણા ભેગું? ઋત્વિક ચૌહાણ છે, એક અમુક અમુક બે જણા છે, નવા નવા એડ થયા છે, એટલે દેખાડું, ચાલો. આવી ગયા છીએ ઋત્વિકભાઈના ઘરે ને એની શેરીમાં જાય છે અને આ બીજા ઘરે જાય છે. જોઈએ આપણે ઋત્વિકભાઈ શું કરે છે. શેવિંગ બેવિંગ કરતા દાઢી, એટલે આપણે જોઈએ આપણે ઋત્વિકભાઈ શું કરે. ઋત્વિકભાઈ દાઢીની છું. અહીંયા માસીના ઘરે બેઠો, એટલે ઘરે થોડાક દી પછી આવીશ. 2-3 મહિના થઈ ગયા છે. રોકાવું થોડીક જરા, ઠંડી પતી જાય ને પછી જાય આપણે રખડવા ક્યાંક બહારગામ. આપણા ભાઈબંધ હવે થોડાક દી પછી આવશે. ગિરનાર જવું આપણે, જઈ આવશી ગિરનાર. આ શિયાળો બહુ છે ને, એટલે 2-3 દી પછી જાય. તેડાદીમાં બધી જગ્યાએ જઈ આવી 2-3 દી પછી. વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે હવે મિત્રો. હવે આ લોકો એડિટિંગનું થોડું ઘણું મળે છે, આપણે એડિટિંગ થોડી કરી નાખીએ. આ ઇન્ટ્રો પેલાનો ગોતે છે, થોડું ઘણું એડિટિંગ કરી નાખ્યું આપણે. ઋત્વિકભાઈની બે ઊભા છે.
હાય ગાઈસ, કેમ છો? મજામાં? અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો.
અને મારી ચેનલનું નામ છે ઋત્વિક રાજપૂત, જેમાં આવવાનો છે ન્યૂ વિડીયો, તો તમે જલ્દીથી વિડીયો જોતા આવજો.
શૂટિંગ ડન થઈ ગયું. હવે જાય છે રીલું બનાવવા. બે ત્રણ રીલું બનાવી નાખી, પછી જાય ઘરે. ઘરે જઈને બે બધા હુઈ જાય.
રાજકોટની ઠંડી.
રાજકોટની ઠંડી કંઈક કરે આ ભાઈ.
રાજકોટની ઠંડી, રાજકોટમાં ઠંડી.
રાજકોટ ઠંડી બંડી કંઈક કરે છે, તમે જો. હાલો ભાઈ, બોલો તમને બે ડન ઠંડી બંડી.
આ જો અમે થંબનેલ બનાવી, તમે જોવું હોય તો આવતા રહ્યો.
કાલે રાજકોટ.
હાલો, આ સાઈડ.
કઈ બાજુ?
મોબાઈલની અંદર જોવું હોય તો હાલો.
એમાં ન જોવાય. આવ્યા હવે વિડીયો પતી ગયો, પછી ક્રિએટર આવ્યા. હવે શું કરશે આ ક્રિએટરનું? હવે જોઈએ આપણે ક્રિએટરને મારવા આવે. જો આજે તો જોઈએ આપણે ક્રિએટરને કેવા મારી પાટા મારે ક્રિએટર.
વિડીયોની
હવે જુઓ તમે શું કરે છે.
વિડીયો.
આ બધા વિડીયો એડિટિંગ કરે હજી. 5:30ની વાજે તે જો 40 થઈ ગઈ, 5:40 થઈ ગઈ, તો હજી વિડીયો એડિટિંગ કરે. આ આવ્યો નવરો થઈને હવે આવ્યો પ્રોજેક્ટ બનાવીને એનો. અરે, આ પ્રોજેક્ટમાં બનાવ્યું? પ્રોજેક્ટમાં બનાવ્યું? કયો સમાજનો પ્રોજેક્ટ બનાવ્યો વાળા મિત્રો આવડા. જો આ પ્રોજેક્ટમાં ધ્યાન દેવાય, આમાં ધ્યાન દેવાય. કેવો માણસ હે આ.
આપણે જાય છીએ હવે ક્રિશને મૂકવા ઘરે. અહીંથી જો આપણે ચાલુ થઈ ગઈ છે બુધવારે, બાબા કાલે માર્કેટ ચાલુ થઈ ગઈ છે. આપણે જઈએ ક્રિશના ઘરે મૂકવા, ક્રિશને ઘરે મૂકીને બ્લોગ કન્ટિન્યુ કરું. શનિ શોર્ટ જો. આ ક્રિશને ઘરે મૂકી દીધો છે. આ ક્રિશભાઈ છે.
બસ, આજે આ ચિરાગભાઈ આવ્યા અમને મૂકવા. ઘરે પૂગી ગયા અમે. હું કેવા માંગશો ચિરાગભાઈ?
આ કાંઈ કહેવા મને માંગતા, ઘરે જઈને હવે કરી. ઓલા ભાઈબંધ ગયા અટલ સરોવર વિડીયો બનાવવા. આપણે જે અટલ સરોવર નથી જવું, હવે ઘરે જ જાય. ફોન આવશે ત્યારે જઈશ વિડીયો બનાવવા રાતે. ત્યાંનું શૂટિંગ કરીશ તો શૂટિંગ કરીશ, નહીં કરું ચાલો ઘરે ભેગા થઈશ. હલો મિત્રો, આપણે જઈએ છીએ આપણે સપ્તાહ સાંભળવા. સપ્તાહનો વિડીયો એન્જોય કરો હવે. ચાલો મિત્રો, સપ્તાહ સાંભળો.
પણ થયા, સાત દ્વીપોના પણ રાજા થયા. સાત દ્વીપ એટલે આ ભારત જેવા સાત દ્વીપ, તો એવા એવા રાજાઓ પણ વયા ગયા. અત્યારે એના મહેલોને, એના બધા એના મહેલોને તમે જોવો ને તો ખંડર પડ્યા છે, કોઈ રહેવા વાળો નથી એનો. એ એક સમય હતો, એનું નામ હતું, પણ એ હવે નથી આવવાનું. એ તમારા સાથ, એ તમારે કાંઈ કામના નથી. ભગવાન ગોપાલ રાધે
ગોવિંદ રાધે ગોપાલ રાધે,
ગોવિંદ રાધે ગોપાલ રાધે,
ગોવિંદ રાધે ગોપાલ રાધે,
રાધે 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 ગોવિંદ રાધે,
રાધે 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 ગોવિંદ રાધે,
ગોવિંદ રાધે ગોપાલ રાધે,
ગોવિંદ રાધે.
રાધે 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 ગોવિંદ રાધે.
રાધે રાધે રાધે.
મારે આનંદની રે, આજે આનંદની રે.
યમુનાજી પધારે મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
આજે જમનાજી પધાર્યા મારે ઘેરે, આજ આનંદની રે, આજ આનંદની રે.
આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.